તમને દેખાતું છે આ જે ભાગ છે એ દીપડાના મેન ઓલાનું હોય, અને આ બાકીના જે આ જે વસ્તુ છે એ ચાર એના પંજાના નિશાન, આંગળીઓને ન નોરવા, આપણે જેને કહીએ નોરવા, તો એ છે અહીંયા છે. પછી એક એટલે દીપડો છે એ જબરો છે મારા ખ્યાલ પ્રમાણે. જ્યાં જ્યાં ભીનું છે ને ડગલા ત્યાં દેખાતા છે આ. તો જો ભાઈ, આ તાજું નીર જેવું પાણી છે ને આખે આખી હોજ ભરી છે. અને તમને એમ લાગે કઈ ગાડી ધોવા આવું તો આવતા નહીં, કારણ કે અહીં છે હંધાઈનો લાડેકડો મઘઈ. તો અહીંયા આ મઘેર છે, આમાં આટા મારે છે, અમને ખબર છે ક્યાં હશે ટાણી, એટલે ગાડી ધોઈ નાખીએ. પણ આવડા છે કોઠીંબા. મને હમણાં કોઈ વીડિયો પૂછતું હતું, ભાઈ તમે કોઠીંબાનું એટલા બધા શું કરવાના હતા અને કાચરી કરવાના મારા વાલા, બે પાંચ કિલો મોકલાવી મારા વાલા. જો અટાણે હે ના હુકાઈ છે તડકાના તપેલ. તો વન ટુ થ્રી ઓર હમ કરેંગે મોટર સ્ટાર્ટ. તો ગઈ સ્ટાર્ટ. હાલો, કુંડીમાં આવી ગયું છે પાણી, અને કુંડીમાં પાણી કરી દઈ બંધ, કારણ કે જવા દેવાનું છે વાડીએ ખેતરમાં. તો પાણી હે હા ઉપર, કારણ કે તો ભર ઉનાળે ધોમ પાણી જાય છે. હા, તે ઉનાળો જ કહેવાય ને, અટાણે ભાદરવા મહિના આસો મહિનાનો તડકો જામ્યો છે, ઉનાળા જેવું જ થઈ ગયું છે. ઉનાળા કરતા બે છે અટાણે તડકો, એટલે ઉનાળો. વાહ ફુવારા વાહ, ક્યાં પડ્યા? બે ભૂંગળા લેવા ને? હાલો વાંધો નહીં. તો હવાર હવારના પોરમાં આવી ગયો છે ચા, બરોબર ને માં? હવાર હવારનો બસ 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 બસ. આપણે અટાણમાં બે ત્રણ વાર પી લીધો ચા, તો અટાણ ઓછો પીવાનો છે ને. આપણે આવી ગયા હતા વાડીએ, પણ અત્યારે પંખો ચાલુ છે ને લાઇટ છે ફૂલે ફૂલ, ધડધડાટી બોલાવે છે.
બસ સ્ટેન્ડ ગયા હતા હીરાકુંડ પાસે.
તો એવું છે ને દોસ્તો, અટાણ કોઠીંબા હું કાંઈ તમને હાલો દેખાડું, કાંઈ કાંઈસરી કેવી રીતના કઈ રીતના દેખાડું.
કોઠીમાં બી પડી ત્યાં ઉકાળામાં ન નખાય. કોઠીમાં બે મારી ઉકાળામાં જ નાખ્યા બધા.
ઓ આ તો બાજરો ને જાહેર ને બધું હુકવા નાખ્યું લાગે, શું વાત છે. તપીને ત્રાંબેલ ગયો. પણ આ જાહેર છે ને, જાહેર બાજરો આવડા હે કોઠીંબા. મને હમણાં કોઈ વીડિયો પૂછતું હતું, ભાઈ તમે કોઠીંબાનું એટલા બધા શું કરવાના હતા અને કાંઈસરી કરવાના મારા વાલા, બે પાંચ કિલો મોકલાવી મારા વાલા. જો અટાણે હે ના હુકાઈ હે તડકાના તપેલ, મીઠા પાણીમાં નાખવા પડે મીઠાના. તો લાગત છે કોઠીંબાની એવી કાંઈસરી થઈ, નીકળે માથે બીયા બીયા છે, હુકાઈ જાય ને એટલે કાંઈસરી તૈયાર, આખે આખા કુકડાઈ જાય. હે એ તો કહો હુકા હે એટલે હાવ કુકડાઈ જાય, જેમ તડકો તપશે ને એમ બહુ સારા થઈ જાય. તો આવી ગયું છે જૂનું જાણીતું અમારું એવું ડીએપી ખાતર, અને અત્યારે વાવવાનું ચાલુ થઈ ગયું છે દોસ્તો મકાઈ. તો મકાઈ પડી ગઈ છે આમાં, અને અત્યારે ઓની પરથી વેરવણીનું કામ, અને આપણે આંબાઈ જોરદાર પહટી ગયા છે, કંઈ ઘટે નહીં હોય. નાલા પારા બાંધીએ, કારણ કે સૂરજનારાયણ હે તૈપા હે આકરી કડાઈ, એટલે હેકાવી નાખવાના હે જ.
તો હાલો વસ્તુ વર્ગી જાય આપણે ટાણા ટાણમાં છે એ આપણે ખપારી લઈ અને પારાહુડી કરવા, કારણ કે તડકો છે બહુ. તે પહેલાં હે એ ટાણે બધું કરીને અને પછી નિવૃત્ત થવાનું છે. તો તડકો થોડોક છે એ તપે એ પહેલાં આપણું કામ છે પૂરું કરી નાખીએ. સીધો વટ પારો લઈ લો કા, સીધો હઈડ દેવો આડે આડો ત્રાહો ત્રાહો થઈ તો થઈ જાય ટાઈમસર કામકાજ બધું. તો દોસ્તો ફાઇનલી આપણો અંદાજ છે સાચો પડી ગયો છે અને અત્યારે તમને હું દેખાડું પાછા આજ પાછા મને હગડ જોવા મળ્યા. તમને દેખાતું છે આ જે ભાગ છે એ દીપડાના મેન ઓલાનું હોય અને આ બાકીના જે આ જે વસ્તુ છે એ ચાર એના પંજાના નિશાન આંગળીઓને ન નોરવા આપણે જેને કહીએ નોરવા, તો એ છે અહીંયા છે. પછી એક એટલે દીપડો છે એ જબરો છે મારા ખ્યાલ પ્રમાણે. જ્યાં જ્યાં ભીનું છે ને ડગલા ત્યાં દેખાતા છે. આ આખે આખો ભાગ બટા શિયાર આ બે પગ હારે મૂકેલા છે, એટલે જ્યાં જ્યાં ટૂંકમાં ભીનાડું હતું ત્યાંથી હાઈલો ગયો, એટલે એ છે ને સ્પષ્ટ થઈ ગયું અહીંથી હાઈલો ગયો દીપડો છે. અહીંથી જ આ આ સાઈડથી હાલેલો છે, પછી અહીંથી આમ થઈને અને આમ થઈને આમ ગયો લાગે છે, ભલે ગયો રાતે નીકળ્યો છે. તો આપણે આવી ગયા હતા જોવા માટે લાઇટ છે કે નહીં, કારણ કે લાઇટ ત્રણમાં છે તો જ મોટર થાય. તો ફર્સ્ટ ટાઈમ ફર્સ્ટ એટલે છે, સેકન્ડ સેકન્ડમાં છે, થર્ડ થર્ડ આપ્યો છે, થર્ડમાં છે. તો વન ટુ થ્રી ઓર હમ કરેંગે મોટર સ્ટાર્ટ. તો ગઈ સ્ટાર્ટ. હવે કુંડીમાં આવી ગયું છે પાણી અને કુંડીમાં પાણી કરી દઈ બંધ, કારણ કે જવા દેવાનું છે વાડીએ ખેતરમાં. તો પાણી હે હા ઉપર, કારણ કે સાપ દબાવ ભટ દરે સીધું પાણી ઉપર આવી જાય. આખી આખી વાડી હે ભરી છે. તો બિચારા કબૂતરાને બહુ કાંઈ થઈ છે. તો મોટર હાલતી થઈ, અહીંથી મારે કરવો પડશે વાલ બંધ, કારણ કે નકર પાણી બગડશે ખોટું. તો વર્ગી ગયા છે ભાઈ, આજ તો બે કામ એકાયર થઈ ગયા. જો મકાઈ પી ગઈ અને બીજા નંબરમાં પાણી સેઠ હેઠા મોએ પડી ગયું અને અહીંથી મોટર હાલતી કરી અટાણે તો પાણી આવે જરે કાર તારે ફૂલે ફૂલ, કાંઈ ઘટે નહીં એવું. અને હવે કરવું છે સોયાબીન હાલતું પાણી, કારણ કે આ તો જો વાદળા વાદળા થઈ ગયા ને વરસાદ વળી નક્કી નહીં થાય શું થાય. હાલો તો મોટર બંધ થઈ ગઈ ને વા કાઢી નાખ્યું પાણી, તો વા હળરાટે બોલે જવાનું છે પાણી. જો જો ચાલુ થઈ ગયા, જો ચાલુ થઈ ગયા ભાઈ ભાઈ, જોયું ને ફુવારા. તો ભર ઉનાળે ધોમ પાણી જાય છે.
ભર ઉનાળે તારો બાપ.
હા તે ઉનાળો જ કહેવાય ને, અટાણે ભાદરવા મહિના આસો મહિનાનો તડકો જામ્યો છે, ઉનાળા જેવું જ થઈ ગયું છે. ઉનાળા કરતાં બે છે અટાણે તડકો, એટલે ઉનાળો મીંડું છે. અહીંયા પૂગવા પાણી ધીરે ધીરે જમીન પાછી ફાટી ગઈ બે ચાર દીમાં તો વરસાદ બી ગયો નથી ને જમીનને કાંઈ પડી નથી.
વાહ ફુવારા વાહ. આ નીકળ આવ્યું તો ખરા પાણી. હું ધીરે ધીરે
આવે તો ખરું ને એમ તો.
લાઈન ફેરવી તો હે. તો પાણીની બોલે હે હળ. અને અત્યારે અત્યારે આપણે ચાલુ કરી દીધું પાણી. એક ક્યારે મકાઈનો વાલા પાઈ દીધો હતો અને પછી હવે સોયાબીનમાં જાય છે મેથીમાં, કારણ કે સોયાબીન અટાણે તડકાનું થોડુંક વધારે આકરું લાગે છે બિસાડવાનું, તો પાણી પી જાય ને તો કંઈક પહોંચી જાય. લાગત જ્યાં જોઈએ પાણી પાણી ચાલુ કરી દીધું છે ને અટાણમાં સૂરજ નારાયણ કંઈક તડકો વરી આવે, કંઈક સાયો થઈ જાય, બધું ભેગું છે, કંઈક સાયો જેવું છે. જોઈ શકો વાદળા આડા આવી જાય તો ઓછું પડી જાય. બાકી તો ગિરનારી ચોખ્ખો ચણક સાથે પાણી પાણી મોજે મોજ. તો દોસ્તો તડકો છે અત્યારે બહુ આકરા માકરો, અટાણે બહુ ઓલા જેમ કહે ને તો મિનિમમ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ ડિગ્રી તો તાપમાન લગભગ હશે. અને અત્યારે આપણે જાય છે ખેતરમાં પાણી, સોયાબીન પાણી વાર્યું છે. ફુવારા તરીકે ખાડા ન પડે એટલે આવી રીતે રાખ્યું છે, કારણ કે ભૂંગરામાં બધા નાના નાના હોલ પાડી દીધા એટલે થોડું થોડું નીકળે રાખે ને તો ક્યાંય ખાડા ન પડે, નકર જ્યાં એક ધારે મોટર પડે ને બગડાટી બોલે જ્યાં મન ફાવે ત્યાં ખાડો પાડી નાખે ને સોયાબીન ધોઈ નાખે. એટલે આવી સિસ્ટમ અપનાવી છે. તમે પણ આવી સિસ્ટમ છે એ અપનાવી શકો. એક ફુવારા લાઈનનું બટકું એમાં એક અડધાના હોલ પાડી દો થોડા થોડા ગાળે, એટલે આવી રીતના પાણી જાય. જો કાસું છે, અમુક છે એ પાકી ગયું છે. તો આવી રીતના તમને જોવા મળે. આ છે અમારી જી વીસ ગુજરાત વીસ નંબરની માંડવી. તો આવી રીતના ડોડવા છે, ક્યાંક ઘાટા, ક્યાંક પારવા, ક્યાંક ગરભોરા, ક્યાંક પાકી ગલ્લા, કોક કોક અમુક છે એ હળેલા પણ છે. એટલે બધું મિક્સિંગ છે. હમણાં ટૂંક સમયમાં કાઢવાનું થાય. ઘંટીની બોલે છે ધણનાટી અને બાજરાના દાણા જાય છે ધીરે ધીરે, અને આમાં પડે છે એક ધારો સતત લોટ. ક્યાં બાત છે, સકડું છે એ સણનાટી બોલે જાય છે, ફરે. જૂની ઘંટી, જૂનો બાજરો એમાં જો ભરાય છે અંદર, અને દાણા કે દાણા પડે છે. ભર્યો છે બાજરો. મોટર પણ ફળરાટી બોલાવે છે. બાજરો એટલો પડે ઉડે એટલો લોટ. હાલો અહીંયા જઈએ. તો આજ દોસ્તો બપોર પહેલાં એ બહુ સારા મારું કામ થઈ ગયું, કારણ કે આજ સોયાબીન એ પાઈ દીધા છે અને એને કારણે એ મેથી એ જ થોડીક કહમાં આવી ગઈ છે, કારણ કે ખાસ મેથીને પાણીની જરૂર હતી અને પાઈ દીધી એટલે આ પાછી જરીક ઘાટી એવી દેખાવા માંડી છે. પછી તો આમાં હવે ખબર પડે આગળ જતા કે કોઈ રે છે કે વહી જાય છે કે જે થાય. આપણે આપણી જે કામગીરી હતી પૂરી કરી દીધી આજની, કે પાઈ દીધી એટલે આજ નદાયમાં તો ઘરાય નથી. અને આમ પાછી આયરું એ દેખાય અને થોડીક સેજ પીડાય છે, થોડીક નરવાઈ આવી જાય ને તો કંઈક ખારી થઈ જાય. એટલે તો પાઈ દીધી આજના દિવસમાં. અટાણમાં તડકો છે બહુ આકરો. તો જો ભાઈ આ તાજું નીર જેવું પાણી છે ને આખે આખી હોજ ભરી છે, અને તમને એમ લાગે કઈ ગાડી ધોવા આવું તો આવતા નહીં, કારણ કે અહીં છે હંધાઈનો લાડેકડો મઘઈ.
તો અહીંયા આ મગર છે, આમાં આટા મારે છે, અમને ખબર છે ક્યાં હશે ટાણી, એટલે ગાડી ધોઈ નાખીએ. પણ તે બહુ જબરજસ્ત પાંચ સાત ફૂટની મગર છે, એમાં આટા મારે છે. તાજું પાણી છે એટલે દેખાય. જો અટાણે વાં બેઠી છે સામે, કારણ કે ઉઠશે ને ત્યાં લગન આપણે ગાડી ધોઈ લઈએ, પછી છે એ અહીંયા આવે એટલે આપણે મેલ ખખેડીએ સીધે સીધા ગાડી. કારણ કે અત્યારે આ પેલામાં પાણી ઘણું બધું ગોઠના ગોઠણ વાટ પાણી છે ને ધોવાના હાલે છે ગાડી. તો આજે ધોવાઈ જાય જોરદાર ગાડી, કારણ કે આ ભરાઈ જાય ને આખે આખું ધોવાઈ જાય ખરેખર. પેલામાં છે પાણી બહુ જાજુ બધું પાણી જે હે ઉલારવાની મજા આવે જોરદાર. નહીં શકો તમે. હજી પાણી ચાર પાંચ દી લગન આવું નવું રહે, પછી મોરું પડી જાય. તે અટાણે તાજું નીર જેવું પાણી એટલે હાલે, પછી થઈ જાય બે દીમાં દોરું, પછી કઈ થાય નહીં. એટલે અત્યારે ધોવાના હાલે ગાડી. આવો આવો હાલો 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 હાલો. તો થઈ ગઈ છે દોસ્તો મારી ગાડી કમ્પ્લીટ વોશ એને સાફ સફાઈ ને બધું છે આજે પૂરું કરી દીધું મેં, કારણ કે ગાડી કેટલા દિવસે ધોઈ નહોતી, એટલે આજ છે ને કમ્પ્લીટે કમ્પ્લીટ આખે આખી એને ધમારી નાખી એને ફૂલે ફૂલ. તો હવે આપણે જઈને ઘરે જઈને આવવાનું છે, પણ ગાડીને એ શેલામાં જ આજ ધબોરી દીધી. બહુ મસ્ત રીતે આખે આખી હે કમ્પ્લીટ ધોઈ ગઈ. My dream and but dream નિયો. તો સેલામાં ઘણું બધું પાણી જાય છે. હાલો મારે જે ડોલું બધું અહીંયા પડ્યું છે એ હકેલ લો, અને આમાં લાડેકડો મગર ક્યાં કાંટા મારતો હોય છે. અને આપણે હાલો હવે ટાઈમસર છે હાલતા થાય અને પછી આગળ વધીએ. તો થઈ ગઈ છે દોસ્તો ગાડી. આપણે બહુ ગરમી ખાધી અત્યારે, અત્યારમાં આપણે હાવ થાકીને તે થઈ ગયા છે, કારણ કે હાન ટાણું થઈ ગયું છે ને ઓલરેડી ધોવાઈ ગઈ છે આપણી ગાડી. અને અત્યારે અત્યારમાં મારે જે બધું ઘણું બધું કામ છે, હજી મને વાડી જવું છે આગળ. અને આ ડોલું બોલું બધું હકેલીને મૂકી દો, કારણ કે ઘણા ટાઈમ પછી છે આજ ગાડી છે એ ધોઈતી. અને શું છે કે આ સોમાં હું આખે આખું વહી ગયું ને ગારો ગારો બગબાટ ભરી હતી, એટલે આજે આપણે છે ને આખે આખી કમ્પ્લીટ છે ને વોશ કરી નાખી, કારણ કે ઓલરેડી પાણી જઈ બહુ મજા આવે એવું છે પાણી ધોવાની ગાડી. આવો તમે પણ ક્યારેક અહીંયા સેલામાં ધોવા, પાંચ સાત દિનનો મામલો છે, પછી તો પાણી ડીમ પડી જાય. ચાલો દોસ્તો મળશું તે કાલના નવા વ્લોગમાં, ત્યાં સુધી બધા આવજો. જય મુરલીધર ને જય દ્વારકાધીશ.